Vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે. Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ દબાણોને લઈને લાલ આંખ કરી છે. આજે દબાણ શાખાની ટીમ પહોંચી ગઈ હતી વૃંદાવન ચાર રસ્તા ખાતે. વૃંદાવન ચાર રસ્તા ખાતે રોડ લાઇન પરના જેટલા પણ ગેરકાયદેસર દબાણો છે લારી ગલ્લાના, તે તમામ દૂર કરવામાં આવ્યા છે. લગભગ એક ટ્રક ભરીને સામાન જપ્ત કરવામાં આવ્યો છે. દબાણ શાખાની ટીમ પહોંચી હતી પોલીસને સાથે રાખીને અને વૃંદાવન ચાર રસ્તાની આસપાસના તમામ રોડ લાઇનના જે લારી ગલ્લાના દબાણો છે તે હટાવી લેવામાં આવ્યા છે.
વોર્ડ નંબર 5 અને વોર્ડ નંબર 15માં સમાવિષ્ટ વિસ્તાર વૃંદાવન ચાર રસ્તા પર ટ્રાફિકને નડતરરૂપ દબાણો જમા લેવાની કામગીરી હાલ ચાલુ છે.
કેટલી ગાડીઓ જતી રહી ટ્રક?
ત્રણેક લારી અને એક થ્રી વ્હીલર ટેમ્પો જમા લેવામાં આવેલ છે અને કાચા શેડ તોડેલ છે.